America થી ડિપોર્ટ કરાયેલા 104 ભારતીયોને લઈને નીકળેલું યુએસ આર્મીનું એરક્રાફ્ટ એ 5 ફેબ્રુઆરીના રોજ પંજાબના અમૃતસરની અંદર લેન્ડ થયું હતું અને જેમાં એ પ્લેનની અંદર 3 નાગરિકો એ સવાર હતા કે જેમને પોતાની આપવીતી એ જણાવી અને સાંભળતા જ તમે પણ કહેશો કે હવે આ જીવન કોઈ દિવસ અમેરિકા નહીં જવું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકાની અંદર ચાલી રહેલી ડિપોર્ટેશનની કામગીરીના સચોટ સમાચાર જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. 5 ફેબ્રુઆરીની વહેલી સવારે અમૃતસર ખાતે એક અમેરિકન આર્મીનું પ્લેન લેન્ડ થયું, જેમાં 104 ભારતીય હતા અને 33 ગુજરાતીઓ પણ સવાર હતા. આ ફ્લાઇટની જર્ની એ ઉત્તર પ્રદેશના 3 યુવાનોને જીવનભર યાદ રહેશે. મુઝફ્ફરનો 33 વર્ષીય દેવેન્દ્રસિંહ અને તેની જ સાથે તેના જ જિલ્લાનો 34 વર્ષનો એ રક્ષિત અને સાથે પીલીભીતનું ગુરપ્રીતસિંહ કે જે ઘણા અરમાનો સાથે અમેરિકા ગયા હતા, પણ અમેરિકા જવા ઇલીગલ રસ્તો જે છે તે અપનાવ્યો હતો અને એ ઇલીગલ રસ્તો અપનાવવો તેમને ખૂબ ભારે પડ્યો અને હવે તેમને ડિપોર્ટ થઈને રિટર્ન આવ્યા ત્યારે આ યુવકે જણાવ્યું હતું કે ફ્લાઇટની અંદર તેમની સાથે એ 30 કલાક શું થયું. જે અમેરિકન આર્મીનું પ્લેન એ અમેરિકાથી નીકળી અને જર્મની ફ્યુલિંગ માટે રોકાયું અને ત્યારબાદ સીધું પંજાબના અમૃતસર ખાતે પહોંચ્યું. એ દરમિયાનની એ 30 કલાક કે જ્યાં તેમના હાથે હથકડી અને પગ સાથે તેમને સાંકળ બાંધેલી હતી અને 30 કલાક કઈ રીતે કાઢ્યા તે તો તેમનું મન જ જાણે છે. પરંતુ મુઝફ્ફરનગરમાં રહેતા દેવેન્દ્ર એ ખેતીનું કામ કરતો હતો. શેરડીની ખેતી થતી હતી, આવક તેને પૂરતી નહોતી લાગતી અને તેને તો ડોલર કમાવા હતા. એ ડોલર કમાવા માટે મુઝફ્ફરનગરનો એ દેવેન્દ્ર એ અમેરિકા પહોંચ્યો, પરંતુ અમેરિકાથી ડિપોર્ટ કરાતા જ તેના બધા અરમાના ઉપર પાણી ફરી વળ્યું. અમેરિકાથી ભારત આવેલી ડિપોર્ટેશન ફ્લાઇટમાં દેવેન્દ્રની સાથે રક્ષિત અને ગુરપ્રીતસિંહ પણ હતા. અલગ અલગ દિવસે અમેરિકા પહોંચેલા આ ત્રણેય જણોએ એક જ સાથે એક જ ભૂલના કારણે એક સાથે ભારત પાછા ફરવું પડ્યું. જ્યારે આ ત્રણેય જણા એ 5 ફેબ્રુઆરીએ યુએસ આર્મીના એરક્રાફ્ટમાંથી અમૃતસર એરપોર્ટ પર ઉતર્યા ત્યારે તેમના કાંડા અને પગની કુડીઓમાં એ દુખાવો એ અસહ્ય હતો.
એ ચાલી પણ નહોતા શકતા. એ હાથ વડે જ્યારે જમવા માટે એ હાથ ઊંચો કરતા ને ત્યારે પણ તેમના હાથમાં દુખાવો હતો, કેમ કે 30 કલાક સુધી તેમના હાથ પગને બાંધીને રાખવામાં આવ્યા હતા. જો કે દેવેન્દ્રએ ગત નવેમ્બર મહિનાની અંદર જ અમેરિકા જવા માટે નીકળ્યો હતો, જ્યારે રક્ષિત તેના એક મહિના પહેલાં ટુરિસ્ટ વિઝા પર અમેરિકા ગયો હતો અને ત્યાં પહોંચીને તેનો પ્લાન હતો કે ત્યાં જઈને ગુમ થઈ જવાનો અને ગુમ થયા બાદ અમેરિકાની અંદર અલગ અલગ રસ્તાઓ પરથી પહોંચવાનું હતું. પરંતુ તેમણે ધાર્યો એટલો સરળ આ રસ્તો ન હતો. દેવેન્દ્રની હ્યુમન ટ્રાફિકિંગના માફિયાઓ સાથે થાઈલેન્ડમાં મુલાકાત થઈ. તેણે 40 લાખ રૂપિયામાં સલામત રીતે અમેરિકા પહોંચાડી દેવાની વાત કરી હતી. જો કે દેવેન્દ્રએ પોતાની બચતમાંથી સંબંધીઓ પાસેથી ઉધાર લઈ તેમજ લોન લઈને 40 લાખ રૂપિયા ભેગા કર્યા હતા અને અમેરિકા જવા માટે નીકળી પડ્યો હતો. દેવેન્દ્રની જર્ની 29 નવેમ્બર 2024થી શરૂ થઈ હતી, જે થાઈલેન્ડથી વિયેતનામ અને ત્યાંથી અલ્વાડોર પહોંચ્યો હતો. ત્યાંથી તેના જીવનના કપરા દિવસો શરૂ થયા હતા. અમેરિકાની અંદર ચાલી રહેલી ડિપોર્ટેશનની કામગીરીના સચોટ સમાચાર જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. અને રાતના અંધારામાં બસોમાં બેસીને ગ્વાટેમાલા ક્રોસ કર્યું, ટેક્સીઓમાં મેક્સિકોને પાર કર્યું અને તે એકલો હતો અને તેની સાથે બીજા 11 લોકો પણ આ જ રસ્તાઓ પર તેની પાછળની ગાડીઓની અંદર આવી રહ્યા હતા. 15 જાન્યુઆરીના એ દિવસે તે એક રૂમમાં હતો, જ્યાં શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી હતી અને ત્યાંથી બહાર નીકળવાનો પણ કોઈ રસ્તો ન હતો. તેને યુએસ બોર્ડર પેટ્રોલ એટલે કે યુએસ બોર્ડર ઉપર જે અમેરિકન આર્મી એ પેટ્રોલિંગ કરી રહી હતી તેને પકડી લીધો. દેવેન્દ્રએ અમારા સહયોગી અને દેવેન્દ્રએ તમામ એ ટીવી ચેનલોની સાથે જે વાતચીત કરી, એ વાતચીતની અંદર તેણે જણાવ્યું કે અસાઇલમ ફાઇલ કરવાની કે લીગલ પ્રોસેસ કરવાની તક પણ નહોતી આપી. દેવેન્દ્રની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે રક્ષિત પહેલાંથી જ ડિટેન્શનની અંદર હતો. રક્ષિતે તેની ધરપકડ કરાઈ તેના થોડા દિવસો પહેલાં જ અમેરિકા પહોંચ્યો હતો. રક્ષિતના પિતા એ સુધીર બાલિયાએ જણાવ્યું હતું કે રક્ષિતે 12મું ધોરણ પાસ કર્યા પછી બીટેક કરવાનું ઈચ્છતો હતો અને તેના પિતાએ કહ્યું કે તેઓ ઈચ્છતા હતા કે રક્ષિત અભ્યાસ પર ફોકસ કરે. જો કે રક્ષિતે પત્રકારો સાથે વાતચીત કરવાનું ટાળ્યું. બની શકે કે કદાચ અમેરિકાથી ડિપોર્ટ થવું પડ્યું હોય એટલે તે શરમાતો હોય, તે કંઈ બોલી ના શકતો હોય, પછી કંઈ પણ બોલી શકવાની સ્થિતિમાં નહીં હોય. જો કે દેવેન્દ્રએ જણાવ્યું હતું કે અમેરિકાથી ભારત પાછા આવતા એ 30 કલાક જેટલો સમય હતો કે તેમાં તેમની હથકડી પહેરાવવામાં આવી હતી અને બાંધી દેવામાં આવ્યા હતા.
તેમની સાથે કોઈ ગેરવર્તણૂક નહોતું કરાયું, પરંતુ ભારત પહોંચ્યા ત્યાં સુધી બાંધીને રાખવામાં આવ્યા હતા. અને આજ ડિપોર્ટેશન કે જે માસ ડિપોર્ટેશનની કામગીરી ચાલી રહી છે તે ફ્લાઇટમાં પંજાબના લુધિયાણાના 21 વર્ષીય યુવતી હતી કે જેને દાવો કર્યો છે કે અમેરિકાની બોર્ડર નજીક મેક્સિકન ઓથોરિટીએ ડિટેન કરી લીધી હતી. પછી તેને કેલિફોર્નિયા પોલીસે કસ્ટડીમાં લઈ જવામાં આવી અને કસ્ટડીમાં લીધા બાદ તેના સ્ટડી વિઝા પર યુકે ગયેલી મુસ્કાન નામની આ યુવતીએ જણાવ્યું હતું કે તે અમેરિકામાં ઇલીગલ જવા નહોતી માંગતી. તેનું કહેવું છે કે તેના મિત્રોએ મેક્સિકોના ટીઝુવાનામાં ફરવા ગયા હતા અને ત્યાંથી તેમણે લીગલી અમેરિકા જવાનો પ્લાન બનાવ્યો હતો. તેના કહેવા મુજબ એ લોકોએ માત્ર અમેરિકામાં ફરવા જવા ઈચ્છતા હતા. જો કે મુસ્કાને કહ્યું કે તેણે અને તેના મિત્રોએ યુએસ બોર્ડર ક્રોસ કરી ન હતી. મેક્સિકો પોલીસે તેમની ખોટી રીતે ધરપકડ કરી હોવાનું પણ જણાવ્યું અને તેને કહ્યું કે તેમને પહેલાં થોડીવાર બેસાડી રાખવામાં આવ્યા અને પછી કહેવામાં આવ્યું કે કેલિફોર્નિયા પોલીસ તેમને લઈ જશે. એ લોકોએ પાસપોર્ટ પણ લઈ લીધો હતો અને જે ભારતીયને ડિપોર્ટ કરવામાં ફ્લાઇટમાં બેસાડ્યા હતા ત્યારે ફરી એક વખત એ પાસપોર્ટ પાછા આપવામાં આવ્યા હતા. આખી ઘટનાની અંદર અમેરિકન આર્મી અને સાથે જ અમેરિકા ગયેલા એ તમામ ભારતીયોની એ વ્યથા છે કે જે અમેરિકન આર્મીએ તેમની ઉપર અત્યાચાર કર્યો છે. જે અહીંથી ગયેલા એ તમામ નાગરિકો કે જે ડંકી રૂટ મારફતે ત્યાં પહોંચ્યા હતા એ તમામ નાગરિકોની આ એક બાદ એક કહાનીઓ સામે આવી રહી છે. જો કે હાલ તો અમેરિકન આર્મી આ તમામ લોકોને માસ ડિપોર્ટેશન મારફતે ભારત પરત મોકલી રહ્યા છે, પરંતુ આ પરત આવેલા તમામ નાગરિકોની વ્યથા એક બાદ એક સામે આવી રહી છે. તમારું શું માનવું છે આ વિડીયો જોઈને? અમેરિકન આર્મીએ ડિપોર્ટેશન કરેલા નાગરિકોને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને આ ડંકી રૂટના અલગ અલગ રૂટ અમે તમને બતાવી રહ્યા છીએ. જો આપને પણ આ પ્રકારનો કોઈ અનુભવ થયો હોય તો જરૂરથી અમારો સંપર્ક કરજો. અમે આપનો અહેવાલ પણ પ્રકાશિત કરીશું કે જેથી ગેરકાયદેસર ગયેલા તમામ એ નાગરિકો અથવા જે વિચારી રહ્યા છે કે ગેરકાયદેસર અમેરિકા જવું તે પણ એક વખત વિચારે કે આ પ્રકારના પગલાં ન ભરવા જોઈએ. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.